જય દ્વારકાધીશ. મહિલાઓ પણ ઘણી જોડાય છે અને અત્યારે અમને એવું ફીલ થાય છે કે ખરેખર કાળિયો ઠાકર અમારી સામે આવતો હોય ને એવું લાગે છે, કારણ કે અમને નથી ઠંડી લાગતી, નથી તડકો લાગતો ને અને સરસ મજાના ભરત ભજન કીર્તન સાથે. અને એક ખાસ મારે કહેવાનું છે કે મારું સ્ટેટસ મેં મૂક્યું ને મારા સાથે ડૉક્ટર પણ જોડાઈ ગયા. આજે ડૉક્ટર છે અમારા બેન જાગૃતિબેન, કે એ ડૉક્ટર છે છતાં પણ આમાં જોડાઈ ગયા, પણ એને પણ એવું ફીલ થવા માંડ્યું કે નહીં, આ બેનનું આવું સ્ટેટસ મૂકે ને આ 20મી પદયાત્રા જાય છે તો હું પણ જઈ શકું એમ.
મારું નામ માલદેવભાઈ જીણાભાઈ રામ. અમે છેલ્લા 20 વર્ષથી આવી રીતે પદયાત્રા યોજીએ છીએ રહીશથી દ્વારકાની. અને રહીશથી દ્વારકાની પદયાત્રાની અંદર આ વખતે 35 ટ્રેક્ટરો સ્વખર્ચે જોડાયેલા છે અને આશરે 3 જિલ્લામાંથી 90 ગામના 700થી 800 કૃષ્ણ ભક્તો આમાં જોડાયેલા છે. અમારી પદયાત્રાની અંદર એક કૃષ્ણ રથ હોય છે અને કૃષ્ણ રથની અંદર એક અખંડ દીવો અમે દ્વારકા સુધી પહોંચાડીએ છીએ અને ત્યાં જઈ અને અમે ભવ્ય કીર્તન મંડળીનો લાભ પણ લઈએ છીએ. અને કીર્તન મંડળીની અંદર જે કંઈ ફંડ થાય છે તે અમે ગાયોના ચારા માટે આ વર્ષે વાપરશું. આવી રીતે અમે ધૂન ભજન ગાતા ગાતા દ્વારકા પહોંચીએ છીએ. અને આ લોકો જે કોઈ જોડાય છે એ સ્વયંભૂ જોડાય છે અને સ્વૈચ્છિક જોડાય છે, અને જે ટ્રેક્ટરવાળા જોડાણા છે પોતાના ડીઝલે આવી રીતે જોડાય છે. અને આ અમારી 20મી પદયાત્રા છે અને દ્વારકાધીશની પરમ કૃપાથી, પરમ મહેરબાનીથી આ અમારી 20એ 20 પદયાત્રા હેમખેમ અહીંયા દ્વારકા પહોંચે છે, એ દ્વારકાધીશની દયા ગણાય છે.
કહેવાય છે ને કે અર્જુન નથી થવું મારે, મને સુદામો જ રહેવા દ્યો, જોઈને દ્વાર પર એને મને ઉઘાડા પગે દોડવા દ્યો. જ્યારે ઉઘાડા પગે દોડવાની જેથી વાત આવે ને મારા વાલા, તેથી આ જય દ્વારકાધીશ પદયાત્રા મંડળની વાત આવે. અને આ સતત 20 વર્ષથી આ પદયાત્રા મંડળ એ ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં જાય અને માતા શીશ નમાવે છે. એમાં ભાવ, ભક્તિ, ભોજન અને લગભગ 90 ગામના લોકો આમાં સ્વયંભૂ જોડાય છે. અને આ દ્વારકાધીશની એવડી મોટી કૃપા છે કે નિર્વિઘ્ન રૂપે સતત 20-20 વર્ષથી આ પદયાત્રા હાલે છે. અને આ પદયાત્રાની માલિપા એવા ભક્તજનો, ભાવિ ભક્તજનો અને ગામડે ગામડેથી લોકો ઉમટી પડે છે. અને દર વર્ષે સુંદર મજાના કીર્તનો, અખંડ ધૂન અને આ અખંડ જ્યોતના સથવારે અમે દ્વારકાધીશના સાનિધ્યમાં પહોંચીએ છીએ. અને આ ભાવ, ભક્તિ અને ભોજનનો આ ત્રિવેણી સંગમ અને આ માનવનો મેળો એવો ઉભરાય છે કે ખબર નથી પડતી કે આ જેમ જેમ દ્વારકાની ધજા નજીક આવતી જાય ને એમ અમારા પગ છે પૈડું બની જાય. આ દ્વારકાધીશની કૃપા છે.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા.
સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address: 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.